જુનાગઢની અંદર જે મધુરમથી બાયપાસ રોડ જાય છે, ત્યાં હોટલ છે,
અગસ્ત.
અગસ્ત હોસ્પિટલની બિલકુલ બાજુમાં આ એક મનબુદ્ધિ બેન છે, લેડીઝ, લેવા માટે ગંગેડી આશ્રમ આવ્યા છે. રોડ ઉપર રખડતા હોય તો એને ખાવાના ઠેકાણા ન, રહેવાના ઠેકાણા હોય, કોઈ ન્યાય એ માટે અમે અમારા આશ્રમે લઈ જવી છે બેનને. સમૃદ્ધિદાસ, જય માતાજી, રામદેવજી. આજે ગંગડી આશ્રમ અમે જે જુનાગઢ ઝાંઝરડા ચોકડી જે મધુવન બાયપાસ જવાય છે એ રોડ ઉપર આ બેન હતા લેડીઝ. તો અહીંયાથી બે ત્રણ જણા અહીંયા આશ્રમે આવ્યા હતા કહેવા માટે કે અહીંયા બે લેડીઝ રખડે છે આજે 1.5 મહિનાથી અને હેરાન થાય છે, તો તમે લઈ જાઓ સારું. એટલે હું અને મયુર બે લેવા ગયા હતા, તો લઈને આવ્યા તો આ પોઝિશન અહીંયા આવે. હાલ આજે આવી બેન દીકરી હેરાન થતી હોય તો ખુરશી નતા આવી રીતે હેરાન થતા હોય. આજે ઠંડીનો સમય, નો પહેરવા લુગડું સારું હોય કે નો ઓઢવાનું હોય વસ્તુ, નો ખાવા પીવાના ઠેકાણા હોય, આજે પડીકા જેવું ખાય અને એની જિંદગી જીવતા હોય છે. તો આજે અહીં જે સંસ્થા હાલે છે તો આવા જે કોઈ બેન દીકરીઓ હેરાન થતી હોય કે કોઈ જેન્ટ્સ હોય તો એમાં અહીંયા આશ્રમમાં લઈ આવી છીએ. અને અમે સાધુ છીએ, અમે અમારું કર્મ કરી રહ્યા છીએ. તો તમારો પણ સર્વ સમાજનો અધિકાર છે, તમે પણ આ કર્મમાં જોડાવ અને આ રીતના ક્યાંય પણ કેસ હોય, આ રીતના ક્યાંય પ્રભુજી હોય તો એને અહીંયા પુગાડો આશ્રમ સુધી, તો તમારો ભગવાન ખૂબ સારું કરશે. કેમ કે આંગળી સીનાનું પણ પુણ્ય છે. તો તમે પણ આની અંદર જોઈન્ટ થાવ અને આ કર્મની અંદર આપણે બધાએ ભેગા મળી અને એક સારું કર્મ, સારું કાર્ય, સારું કર્મ કરીશું તો આપણો પરમાત્મા, આપણો ઈષ્ટદેવ, આપણી માં ભગવતી કુળદેવી રાજી થાય. આજે 18 આલમના સંદેશો આપવા માગું છું ગંગેડી આશ્રમથી. અને જે અમે રામામંડળ રમીએ છીએ, મેં ત્યારે હમણાં 2, 4, 5 દી પહેલાં પણ બોલ્યો હતો, ત્યારે પણ લેવા ગયા હતા અમે ઝાંઝરડાથી, અને આજે અમે લઈ આવ્યા છીએ. તો ત્યારે મેં કીધું હતું કે ભાઈ અમે રામામંડળ જે રમીએ છીએ એ આવી આજે કાંઈ અભ્યાગત હોય છે, આવા હેરાન થતા હોય બિચારા, એની માટે અમે રમીએ છીએ. તો અટાણે અમે લઈ આવ્યા છીએ, અટાણે આવી નવરાવી ગરમ પાણીથી અને કપડાં બપડા બદલાવી દઈ અને પછી એને જમાડી અને સુવડાવી દઈએ. અહીંયા તમામ વ્યવસ્થા છે, ત્રણ ટાઈમ જમવાનું મળે, સુવાની રહેવાની સારી વ્યવસ્થા, આજે તમે પણ આવો, ગંગડી આશ્રમની મુલાકાત લો તો તમને ખ્યાલ આવે કે અહીંયા કઈ રીતની સેવા આલી રહી છે. રૂબરૂ આવીને જોહો તો તમને વધારે ખ્યાલ આવશે કે ગંગડી આશ્રમમાં કઈ રીતની આ સેવા આલી રહી છે. તો બધાને મારા સદવિદાસ, અમરદાસ, આ વિડીયાને વધુ વધુ શેર કરજો કે લોકો સુધી સંદેશો. જો અમે લાવ્યા ત્યારે હેઠળ થોડી વાર પહેલાં, ત્યારે પોઝિશન આખી અલગ હતી. જો નવરાઈ ધરે લુગડા પણ બદલાઈ દીધા, કમ્પ્લીટ કરી દીધા. આ જો ધાબળો બધો ઓઢવાનો આપ્યો. અને હવે હીરામાને કેવી જે ઉપર જે લેડીઝ હોવે છે, રહેવાની વ્યવસ્થા છે, એ રૂમમાં હોવરાવી દે એને કે અહીંયા રહી તો આ રીતે વ્યવસ્થિત ચોખ્ખો રહી શકે. કેમ કે ત્યાં તો એ ભાઈઓ વાત કરતા હતા બધા આજુબાજુવાળા અહીંયા કે 1.5 મહિનાથી અહીંયા છે, આટા મારે છે, પણ નાવાના ઠેકાણા કે નથી એને કોઈ ખાવાના કે રહેવાના ઠેકાણા, રોડ ઉપર રહીને અને જિંદગી કાઢતા હોય છે. અને આજે ઘરેથી તરસોડેલા હોય છે, સમજી લો અમુક વ્યક્તિ કે પરિવારવાળા કા તરસોડી દે કા અથવા ઘરે નીકળી ગયા હોય, એવી આ વ્યક્તિ હોય છે ને એને આપણે અહીંયા આશ્રમમાં લઈ આવી છે આવા વ્યક્તિને. કેમ કે અહીંયા એને પ્રેમ પણ મળે અને રહેવાની પણ વ્યવસ્થા સારી મળે, પછી ટાઈમ ટાઈમે એને ભોજન મળે, પછી નાહવા ધોવાની વ્યવસ્થા, કપડાં બદલી જાય 3 દિવસે, એ તમામ વ્યવસ્થા સાથે આ સંસ્થા હાલે છે અહીંયા ગંગડી આશ્રમની અંદર. તો અવશ્ય આ વિડીયોને વધુ વધુ શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે અને લોકોને ખ્યાલ આવે કે આ ગંગડી આશ્રમની અંદર આજે સેવા હાલી રહી છે અને જે અમે રામામંડળ રમીએ છીએ ગામડે ગામડે, એ એક રાઈટ વસ્તુ છે. તો બધાને મારા સદીદાસ, અમરદેદાસ.